નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વર્લ્ડ સ્ટ્રે એનિમલ ડે પર યુવા દિમાગને સશક્ત બનાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એનિમલ પ્રોટેક્શન ઓર્ગેનાઇઝેશને વિદ્યાર્થીઓને શેરી કૂતરાઓ વિશે શિક્ષિત કરવા માટે એક નવીન રમતનું આયોજન કર્યું હતું. વડોદરામાં વર્લ્ડ સ્ટ્રે એનિમલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાણી સંરક્ષણ સંસ્થા હ્યુમન સોસાયટી ઇન્ડિયાએ રમતિયાળ અને આકર્ષક રીતે શેરી કૂતરાઓની આસપાસની મહત્વપૂર્ણ ચિંતાઓ અંગે શાળાના બાળકોને સંવેદનશીલ બનાવવા માટે વડોદરામાં એક ઇન્ટરેક્ટિવ ગેમનું આયોજન કર્યું હતું. આ રમત લોકપ્રિય સાપ અને સીડી ફોર્મેટથી પ્રેરિત સ્લાઇડ્સ અને સીડી નામની જીવન કદની બોર્ડ ગેમ છે. આ ગેમમાં આશરે ત્રીસ પૂર્વ શાળાના બાળકો જોડાયા હતા. આ અનુકૂલનમાં સ્લાઇડ્સ શેરી કૂતરાઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારો અને પ્રતિકૂળતાઓને રજૂ કરે છે, જ્યારે સીડીએ શાંતિપૂર્ણ સહઅસ્તિત્વ માટે હકારાત્મક ક્રિયાઓ અને ઉકેલો પર ભાર મૂક્યો હતો. બાળકો અને માતા પિતાને ભારતમાં સ્ટ્રીટ ડોગની ચિંતાના વિવિધ પાસાઓ પર શિક્ષિત કરવામાં આવ્યા હતા, જેમાં હડકવા, સ્પેઇંગ અને neutering, feeding, relocation, dog behaviour, veterinary care, રસીકરણ, પ્રાણીઓના કાયદા જેવા વિષયો આવરી લેવામાં આવ્યા હતા.
અ, મારું નામ પારુલ ધોળકિયા છે અને એચએસઆઈ ઇન્ડિયામાં as a assistant manager community engagement પ્રોગ્રામમાં હું બે હજાર અઢારથી કાર્યરત છું. સો વડોદરામાં અમે ડોગ બિહેવિયર વિશે બાળકો તેમજ મોટા સમજે અને એ સમજ્યા પછી જે ડોગ બાઇટિંગના, ચેઝિંગના પ્રશ્નો આવતા હોય છે એ ઓછા થાય એના માટે સૌથી મહત્ત્વની વસ્તુ છે કે બધા જ ડોગનું બિહેવિયર સમજે. સો અમે એક બહુ જ પ્રખ્યાત ગેમ છે સ્નેક એન્ડ લેડર, એના જ નવું વર્ઝન બનાવ્યું છે સ્લાઇડ્સ એન્ડ લેડર્સ. તો એમાં અમે નાના બાળકો નાની ઉંમરથી જ એ લોકો સમજે ડોગ વિશે, શું કરવું જોઈએ ડોગ જોડે, શું ન કરવું જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, એ સમજથી બાઇટિંગના અને ચેઝિંગના જે ઇશ્યુઝ આવે છે એ ઓછા થઈ જાય અને ધીરે ધીરે નહિવત થઈ જાય. એ એ પ્રયાસ માટે આજે અમે રામદેવનગરની આંગણવાડીમાં બાળકો માટે વર્લ્ડ એનિમલ ડેના નિમિત્તે આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. જેવી રીતે જો કૂતરું ખાતું હોય તો એના પર પથ્થર ન ફેંકવો, કૂતરું સૂતું હોય તો નજીકથી ન જઈને થોડા દૂરથી એનાથી જતું રહેવું. જો માતાએ ગલુડિયા આપ્યા હોય અને આપણા બાળકોને ગલુડિયા જોડે રમવાનું બહુ ગમતું હોય તો એ એના પાસે જાય, ઓકે, અને જો મા ભસતી હોય કે મા ને જોઈને ખબર પડે કે આ સુરક્ષિત નથી અનુભવ કરી રહી, તો એનાથી દૂર જતું રહેવું.
જો આ બાળકો વધારે ગલુડિયા જોડે રમતા હોય, ગમતા હોય, તો anti rabies vaccine as a precaution pre bite પણ લેવી જોઈએ. જ્યારે નજીક આવે કૂતરું બાળકના કે મોટા વ્યક્તિ કોઈના પણ, તો જનરલી એ સ્થિર થઈ જાય. આમ અમે શીખવાડ્યું છે કે ઝાડ જેવા થવાનો ઢોંગ કરે, એનાથી કૂતરું સૂંઘીને જતું રહેશે. તમે જોતા હશો કે સાંભળ્યું હશે કે જનરલી ડોગ બાઇટના કેસીસ વૃદ્ધ અને નાના બાળકોને વધારે બાઇટિંગના કેસીસ આવતા હોય છે. તો અમને એ જાણવામાં જોયું જોવામાં આવ્યું છે કે ક્યાં ને ક્યાં ડોગ બિહેવિયરના જાગૃતિના અભાવના કારણે બાઇટિંગના ઇશ્યુઝ થતા હોય છે. તો નાનપણની જ ઉંમરથી જો બાળકને એની સમજણ આવી જાય તો ભવિષ્યમાં એવો ઇશ્યુ એના જોડે ન.